વિશ્વમાં સૌથી વધુ તહેવારોની ઉજવણી ભારતમાં થાય છે અને દરેક તહેવાર પાછળ કોઈને કોઈ ઇતિહાસ વણાયેલો હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું હોળીના તહેવાર વિશે. ભારતમાં હોળીનો તહેવાર કયા રંગે ચંગે ઉજવવામાં આવે છે અને સૌથી વધુ મહત્વ ક્યાં આપવામાં આવે છે અને આ વિસ્તારના લોકો કેવી રીતે કરે છે હોળીની ઉજવણી, તે તમામ બાબતોથી પરિચિત થઈશું. તો જુઓ અમારો આ ખાસ અહેવાલ.
ભારત એક તહેવારોનો દેશ છે અને દરેક તહેવારો સાથે કોઈને કોઈ મહત્વ જોડાયેલું હોય છે. જેવી રીતે દિવાળીને પ્રકાશનો પર્વ કહેવામાં આવે છે, તેવી જ રીતે હોળીના તહેવારને રંગોનો તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ રંગોના આ તહેવારનું મારવાડી સમાજમાં રંગો કરતાં પણ વિશેષ મહત્વ રહેલું હોય છે. મારવાડી સમાજમાં હોળીનું શું છે મહત્વ, તેના પર જુઓ અમારો આ ખાસ અહેવાલ. ભારતમાં ફેબ્રુઆરી મહિનાના અંતમાં શિયાળાની ઠંડીની વિદાય બાદ માર્ચ મહિનાથી ધીમા પગે ગરમીની શરૂઆત થવા માંડે છે અને દિવસના તાપમાનમાં ધીમે ધીમે વધારો થવા માંડે છે. આ સમયગાળામાં આવે છે હોળીનો તહેવાર. હોળીને ભારતમાં રંગોના તહેવાર તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ રાજસ્થાનના મારવાડ પંથકમાં હોળીના તહેવારનું મહત્વ રંગો કરતાં પણ વધારે છે. મારવાડીમાં એક કહેવત છે કે દિવાળી તો અટેકટે પણ હોળી તો ઘેર જ, એટલે કે ભારતનો સૌથી મોટો તહેવાર દિવાળી તો ક્યાંય પણ રહીને ઉજવી શકાય છે, પરંતુ હોળીના તહેવારની ઉજવણી તો પોતાના વતનમાં ઘરે જ ઉજવવામાં આવે છે. ફાગણ સુદ પૂર્ણિમા પર ઉજવવામાં આવતા હોળીના તહેવારની ઉજવણીની શરૂઆત મારવાડી ફાગણ સુદ પાંચમથી શરૂ થઈ જતી હોય છે. ફાગણ સુદ પાંચમને ડાકા પાંચમ તરીકે ઓળખવામાં આવે છે. ડાકા એટલે ઢોલનો અવાજ, અને આ દિવસથી મારવાડી સમાજના યુવાનો દિવસે શંખ વગાડે છે અને સાંજે રાજસ્થાનના લોકનૃત્ય એવા ગેર અને લૂર રમતા હોય છે. અને મારવાડી સમાજના યુવાનોની આ ઉજવણી હોળીના બીજા દિવસ એટલે કે ધૂળેટી સુધી અવિરત ચાલુ રહે છે.
હોળી આમ તો ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવવામાં આવે છે, પણ અમારા મારવાડી રાજસ્થાની સમાજમાં ફાગણ સુદ પાંચમ એટલે એને ડાકા પાંચમ કહેવામાં આવે છે. અને ડાકો એટલે ઢોલનો ડાકો પડે એ દિવસે છોકરાઓ, જવાન છોકરાઓ એ દિવસથી દિવસે ચંગ વગાડી અને ગીત ગાવે છે અને સાંજે ચાર પાંચ વાગ્યા પછી ગેર ચાલુ થાય છે. તો એ ગેર ઠેઠ ધૂળેટીના દિવસે પૂરી થાય છે અને બહુ સારી રીતે એની ઉજવણી કરવામાં આવે છે. આ અમારી વર્ષો જૂની પરંપરા છે અને આજ દિવસ સુધી અમે ગુજરાતમાં આવ્યા બસો વર્ષથી તો એ પરંપરા જાળવી રાખી છે.
મારવાડી સમાજના લોકો આજે દેશ અને વિદેશમાં ધંધા અર્થે સ્થાયી થયેલા છે, પરંતુ હોળીના તહેવારની ઉજવણી કરવા માટે આ લોકો પોતાના વતનમાં ચોક્કસ આવતા હોય છે. અને હોળીના તહેવાર પર જ્યારે મારવાડી લોકો વતન આવે છે ત્યારે તેમના બાળપણના મિત્રો એકત્રિત થતા હોય છે અને પછી આ તમામ લોકો અલગ અલગ રમતો રમીને શરતો પણ લગાવતા હોય છે અને મોડી રાત સુધી લોકગીતો ગાતા હોય છે.
હોળીનો ઉત્સવ ફાગણ સુદ પાંચમથી મારવાડમાં અહીં પણ પહેલાં ચાલુ થતો હતો, હવે તો ચાલુ નથી થતો, પણ રાજસ્થાનમાં હોળીનો ઉત્સવ પાંચમથી જ ચાલુ થઈ જાય છે. રાત્રે જવાન છોકરાઓ ભેગા થાય છે, આંખે પાટા બાંધી અને નાળિયેર ફેંકતા ફેંકતા કેટલાય સુધી પહોંચી જાય એમને પોતાને ખબર નથી હોતી. પછી શરતો લગાડવામાં અવનવી શરતો લગાડવામાં આવે છે કે ભાઈ આ નાળિયેર કેટલી વખતમાં તું પછાડીને ફોડી નાખે. ઘણા જણા એક મિનિટમાં તું દાંતથી નાળિયેર છોલે છે કે નથી છોલતો એ શરતો લગાડવામાં આવે છે. અને આખી અડધી રાત સુધી લોકો ચાંગ ઉપર ગીત ગાવતા હોય છે અને એની ઉત્સવ મનાવે.
મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે અને મારવાડી સમાજ હોળીના તહેવારની અલગ જ અંદાજમાં ઉજવણી કરતા હોય છે અને દરેક તહેવારની સાથે નૃત્યનો પણ અનેરો સંબંધ હોય છે. જે રીતે ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન ગુજરાતીઓ ગરબા રમતા હોય છે, તેવી જ રીતે મારવાડી સમાજના યુવાનો હોળીના તહેવાર પર ગેર નૃત્ય રમે છે, જ્યારે મહિલાઓ લૂર રમતી હોય છે. ગેર એ રાજસ્થાનનું લોકનૃત્ય છે, જેમાં યુવાનો એકબીજા સાથે લાકડીઓ ટકરાવી રમતા હોય છે, જ્યારે મહિલાઓ સામ સામે ઊભી રહીને ફાગ ગાય છે. ગુજરાતમાં પણ રાજસ્થાનથી ધંધા અર્થે આવીને સ્થાયી થયેલા મારવાડી સમાજના લોકો છેલ્લા બસો વર્ષથી આ પરંપરા જાળવી રાખી છે.
ગેર એ રાજસ્થાની લોકનૃત્ય છે અને એ લોકનૃત્યમાં છો જવાન છોકરાઓ મોટી મોટી લાકડીઓ લઈ અને સામે સામે ટકરાઈને ઢોલ ઉપર રમતા હોય છે. લેડીઝ છે એ સામે સામે ગીત ગાવતી ગાવતી લૂર લે છે અને એ પરંપરા રાજસ્થાનથી અમને આવવાને આયાને બસો વર્ષ થયા, પણ એ પરંપરા હજુ સુધી અમે જાળવીને એની ઉજવણી એક ઉત્સાહ માટે એ ઉજવણી કરીએ છીએ.
મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર એટલે ઉત્સાહ અને ઉમંગનો તહેવાર. દેશમાં રંગોના તહેવાર તરીકે ઓળખાતા હોળીના તહેવારનું મારવાડી સમાજમાં ખૂબ જ મહત્વ રહેલું છે. હોળીના તહેવારની ઉજવણી મારવાડી સમાજ માટે સૌથી મહત્વની ઉજવણી માનવામાં આવે છે. રંગો, નૃત્ય, અલગ અલગ રમતોની સાથે સાથે મારવાડી સમાજમાં હોળી પર ઢૂંઢ પણ ખૂબ જ મહત્વ છે. હોળીના તહેવાર પર છેલ્લા એક વર્ષમાં જન્મેલા બાળકની ઢૂંઢ ઉજવવામાં આવે છે. હોળી પર ઉજવાતો ઢૂંઢનો પ્રસંગ બાળકોને આશીર્વાદ આપવા માટે ઉજવવામાં આવે છે અને આ તહેવાર પર બાળકોની ઢૂંઢ પ્રસંગે નાસ્તાની જયાફત પણ રાખવામાં આવે છે.
હોળીમાં ઢોંઢનું મહત્ત્વ એ છે, ગામના સમાજના બધા જ માણસો ભેગા થઈ અને એ છોકરાવાળાને ઘરે જાય છે અને એક આશીર્વાદ રૂપે એને ઢૂંઢવામાં આવે છે. ઢોલ સાથે જાય છે, ઢોલ સાથે જાય છે. ઢોલવાળાને પણ ગામમાંથી લગભગ ઘણી જગ્યાએ ફરે તો બાર મહિનાનું અનાજ પણ મળી જાય છે ઢોલવાળાને. અને ગોળ જે ઢૂંઢવા જાય છે એમને ગોળ વેચવામાં આવે છે. અત્યારે ગોળ પણ વેચે છે અને નાસ્તા પાણી પણ ટાઈમ પ્રમાણે કરાવે છે. અને એ એક આશીર્વાદ રૂપી કે ભાઈ આ છોકરો તંદુરસ્ત રહે એના માટે ઢૂંઢવામાં આવે છે.
ખેતી પ્રધાન દેશમાં કૃષિનું મહત્વ સૌથી વધારે હોય છે. આજે જ્યારે આધુનિક વિજ્ઞાનની મદદથી હવામાનનું નિરીક્ષણ કરવામાં આવે છે, પરંતુ સદીઓ પહેલાં હોળીના દહનથી હવામાનનો વર્તારો નક્કી કરવામાં આવતો હતો. ફાગણ સુદ પૂનમના સાંજે જ્યારે હોલિકા દહન કરવામાં આવે છે ત્યારે હોલિકા દહન પહેલાં જમીનમાં ચોમાસાના ચાર માસના નામના ચાર ગળા મૂકવામાં આવે છે અને તેના ઉપર હોલિકા દહન કરવામાં આવે છે અને હોળીની આગ ઠંડી પડ્યા બાદ આ ઘડાના નિરીક્ષણથી આગામી વર્ષ કૃષિ માટે કેવું રહેશે તેનું અનુમાન નક્કી કરવાની પ્રથા પણ છે.
હોળી ફાગણ સુદ પૂનમની સાંજે પ્રગટાવવામાં આવે છે. હોળીના અંદર એક મેઇન વચ્ચે થાંભલો રોપવામાં આવે છે. એની ચારે બાજુ ચાર માટીના ઘડા મૂકવામાં આવે છે નાના નાના. એમાં સાતે ધાન એ બધા જ ઘડામાં ભરવામાં આવે છે. અંદર પાણી થોડું મૂકવામાં આવે છે. એ ચાર ઘડાના નામ પાડવામાં આવે છે.
અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એ ચારે ચાર ગણાના નામ પાડવામાં આવે છે અને એના ઉપર પછી હોળી બનાવવામાં આવે છે. હોળી જળાયા મંગળાયા પછી છોકરાઓ ત્યાં નવવધુઓ અને નાના બચ્ચાઓ એ એની પ્રદક્ષિણા કરે છે. પ્રદક્ષિણામાં ધાણી, ખજૂર અને ગોળ હોળીમાં હોમવામાં આવે છે અને એના પછી બીજા દિવસે હોળી ઠંડી થાય એટલે એ ચારે ચાર ઘડા બહાર કાઢી અને જે અનાજ ઉગ્યું હોય એ અનાજ પાકશે એવો જૂના વખતમાં એ લોકો વર્તારો કાઢતા. અત્યારે પણ એ વર્તારો કાઢે છે.
ગુજરાત રાજસ્થાનને અડીને આવેલું રાજ્ય છે અને ગુજરાતના ઉત્તર ભાગમાં રાજસ્થાનના મારવાડી સમાજના લોકો મોટી સંખ્યામાં ધંધા અર્થે સ્થાયી થઈ ગયા છે અને હવે આ પરિવારો ગુજરાતમાં જ હોળીની ઉજવણી કરી રહ્યા છે. સદીઓથી ગુજરાતમાં વસવાટ કરી રહેલા મારવાડી સમાજના લોકો માટે આજે પણ હોળીની ઉજવણી એટલી જ મહત્વની છે જેટલી સદીઓ પહેલાં હતી. આજના આધુનિક યુગમાં હોળીની ઉજવણીનો સમય હોળી અને ધૂળેટી પૂરતો સીમિત થઈ ગયો છે, પરંતુ પ્રાચીન રીત રિવાજ આજે પણ અકબંધ જોવા મળી રહ્યા છે. આજના આધુનિક યુગમાં દરેક તહેવારનું મહત્વ બદલાઈ રહ્યું છે, પરંતુ મારવાડી સમાજ દ્વારા આજે પણ હોળીના મહત્વને અકબંધ રાખવામાં આવી રહ્યું છે. બસો વર્ષ પહેલાં રાજસ્થાનથી ગુજરાત ધંધા અર્થે સ્થાયી થયેલા મારવાડી સમાજના લોકો આજે પણ એટલા જ ઉમંગ અને ઉત્સાહથી હોળીની ઉજવણી કરી રહ્યા છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Banaskantha.